બોલો સદગુરુ દેવ, સનાતન ધર્મ કી. બોલો નરભેરામ મહારાજ કી. દોલતરામ મહારાજ કી. રામદેવ પીર મહારાજ કી. બોલો ગરવા ગિરનારી મહારાજ કી.
જય. કૃષ્ણ કનૈયા લાલ કી.
આજના પ્રસંગમાં આસન ઉપર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મક્ષત્રિય સમસ્ત ક્ષત્રિય સમાજના ધર્મ ગુરુ અને જેમણે ટૂંક જ સમયમાં સારા એવા બે એવોર્ડ પ્રાપ્ત કર્યા છે એવા વંદનીય સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. એવા જ પરમ વંદનીય નટુરામ મહારાજ, યોગી દાસ સાહેબ, ભેગ ભગવાન, આચાર્ય મહાપુરુષો અને જેમને સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારે મંગાજી ભાઈને આમંત્રણને માન આપી અમારા આત્મસ્નેહી સજ્જનો વડીલો, ભાઈઓ બહેનો, ભલા બાલગોપાલના ચરણોમાં તમારા દીકરીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે સંતોના પાવન પગલા આપણું ગામ તો ભક્તિના રંગે રંગાયેલું છે, પણ જો સંતોના પાવન પગલા જો આપણા આ ગામમાં થાય તો આપણું ગામ પણ પવિત્ર બની જાય છે. જ્યારે આપણા ગામમાં તો એવા નરભેરામ મહારાજની અસીમ કૃપા વરસી રહી છે, ત્યારે આપણને સંતોએ કહ્યું છે કે જ્યારે સંતોની અમૃત વાણીથી મનખા જન્મ કેવી રીતે સફળ બનાવો એ સંતો આપણને શીખવાડે છે.
ત્યારે આપણને સંતોએ સાખીમાં સમજાવ્યું છે કે સંત દેખીને દોડીએ, જેના ચરણે નમાવીએ શીશ, એક ગુના તો ક્યા કહો, આપણા લાખો ગુના છે બક્ષીસ. તન કી જાણે મન કી જાણે, જાણે અંતર કી ચોરી, તારું છુપાયું શું છુપે, જેના હાથ જીવન મરણની દોરી. ત્યારે આપણા સંતોએ સમજાવ્યું છે કે બંદા કહાં તે ઢૂંઢત હૈ વૃંદાવન મેં, મેં તો આકર બસા હું તેરે તન મેં. જ્યારે પરમાત્માને શોધવા હોય તો બહાર જવાની જરૂર નથી, પણ ઘટ ભીતર આવ્યા છે અને જો એની ઓળખાણ કરી લઈએ તો આપણા જીવનનો બેડો પાર થઈ જાય. ત્યારે આપણને તુલસીદાસ મહારાજે રામાયણમાં પણ સમજાવ્યું છે કે દુર્લભ મનુષ્ય તન પાવા, માણસનો જન્મ મળવો એ ખૂબ મુશ્કેલ છે અને જો એ મળી જાય તો આપણે એનો સદુપયોગ કરી લેવો જોઈએ. ત્યારે આપણા સંતોએ કહ્યું છે કે જો ભગવાને મનખા જન્મ આલ્યો હોય તો ખૂબ માપમાં રહેજો. જો ઊંટ થઈને અવતર્યા તો ખાવામાં આવશે કડવો ઝેર લેબડો અને બાવળિયાના કોટા. એ દિવસે.